નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હમણાં જ મોદી સરકાર દ્વારા વધુ એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ખરેખર તમે મફત રેશન યોજના વિશે જાણતા જ હશો, પરંતુ શું તમે જાણો છો કે સરકારે આ અંતર્ગત એક મોટું પગલું ભર્યું છે? હવે માત્ર ઘઉં અને ચણા જ નહીં, પરંતુ અન્ય ઘણી ખાદ્ય ચીજો પણ રેશનમાં મફત આપવામાં આવશે. નવા વર્ષ પહેલા સરકારની આ જાહેરાત બાદ ઘરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગરીબ વર્ગને ધ્યાનમાં રાખીને ઘણી યોજનાઓ શરૂ કરી છે. પીએમ ગરીબ કલ્યાણ યોજના હેઠળ પણ લોકોને મોટો લાભ મળી રહ્યો છે. આ યોજના હેઠળ લોકોને રેશનની વસ્તુઓ બિલકુલ ફ્રી આપવામાં આવી રહી છે. સરકારે ચોખા, સરસવના તેલ સહિત ઘણી વસ્તુઓનો સમાવેશ કર્યો છે. તેમાં કેટલાક મસાલા અને બાજરીનો પણ સમાવેશ થાય છે. સરકાર દ્વારા વધુ વસ્તુઓનો સમાવેશ કરવા પાછળ એક મોટું કારણ છે. વાસ્તવમાં લોકોના જીવનની ગુણવત્તા સુધારવાની છે. આ નિર્ણય બાદ કરોડો લોકોના રસોડાના ખર્ચમાં ઘટાડો થશે, જ્યારે કેટલાક લોકોનો ખર્ચ બચી જશે. રેશન કાર્ડ યોજના હેઠળ કેન્દ્ર સરકારે ખાંડ, કઠોળ તેમજ મસાલા, તેલ અને અન્ય ઘણી વસ્તુઓ મફતમાં આપવાનો નિર્ણય કર્યો છે.